Ahmedabadમાં 7 સ્થળોએ આઈકોનિક રોડ બનાવવામાં આવશે. એરપોર્ટથી હાંસોલ જવાના માર્ગ પર રોડ બનાવવામાં આવશે. 350 કરોડના ખર્ચે કુલ 21 કિલોમીટરનો રોડ બનાવવામાં આવશે. એરપોર્ટ સર્કલથી ડફનાળા જંકશન સુધી આ રોડ બનાવવામાં આવશે. નરોડા મુક્તિધામથી દહેગામ જંકશન સુધી આ રોડ બનાવવામાં આવશે. Ahmedabadમાં 7 સ્થળો પર આઈકોનિક રોડ બનાવવામાં આવશે.
અત્યારે યાર હાંસોલથી એરપોર્ટ સુધીનો આપણે એક આઇકોનિક રોડ તૈયાર કર્યો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને. એ સિંગલ ટેન્ડર પાડતા સિંગલ ટેન્ડરમાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતું નહોતું. એના હિસાબે અમે આખો એક 7 રોડનું એક પેકેજ બનાવ્યું મોટું, અને 350 કરોડના રોડ આખા અમદાવાદમાં સાતેય ઝોનમાં એક એક રોડ આઇકોનિક એરપોર્ટ જેવો સારો બનશે. આઇકોનિક રોડની સાતે ઝોનના થઈને લગભગ 21 કિલોમીટરનો રોડ હશે. 3 લાઇન 1 મીટરથી 1.5 મીટર સુધીની central median green patch, plantation walkway, theme base landscaping, રોડની પહોળાઈમાં વધુ રોડ સર્વિસનું પ્રોવિઝન, ઓલિમ્પિક થીમ બેઝ કેન્યુકથી શ્યામલથી SG avenue development, solid waste મેનેજમેન્ટની બિન, બફર ઝોનમાં વેન્ડિંગ ઝોન, ગઝેબો, બેસવા માટે benches, walking track, children play area, જાહેરાત માટેના હોર્ડિંગ્સ, અલગ પ્રકારની લાઇટિંગ, આ પ્રકારના આઇકોનિક રોડમાં હશે.